નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે મુકેશ અંબાણી, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની વાત કરવાની છે અને આપણી સાથે વેપાર ઉદ્યોગના નિષ્ણાત એવા ગિરીશભાઈ જોશી જોડાયા છે. વરિષ્ઠ પત્રકાર છે અને આંતરરાષ્ટ્રીય બાબતોના પણ એ જાણકાર છે. એટલે ગિરીશભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે. અને હમણાં એક સમાચાર આવ્યા છે ગિરીશભાઈ, કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી અને એમના ચેરમેન મુકેશ અંબાણી સામે ONGC માંથી $1.55 બિલિયન થી વધુ મૂલ્યના કુદરતી ગેસની ચોરી કરવા બદલ તપાસની માગણી કરવાની અરજી CBI ને કરવામાં આવી છે.
ધન્યવાદ.
કોઈ જીતેન્દ્ર પી મારુ છે અને એ અરજી એ જસ્ટિસ એ.એસ. ગડકરી અને જસ્ટિસ રણજીતસિંહ રાજા ભોસલે એમની ડિવિઝન બેન્ચ સમક્ષ આવી અને CBI અને ભારત સરકારને એમણે નોટિસ ફટકારી છે. હવે આના વિશે સુનાવણી કેવી થઈ, કેમ થયું, પણ એ અદાલતમાં જે કાર્યવાહી થાય એ 18મી તારીખે એની આગલી સુનાવણી છે. પરંતુ આ મુકેશ અંબાણી તો નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ હોય, આપણા પ્રાઇમ મિનિસ્ટરના ખાસમ ખાસ હોય, અદાણી અને અંબાણી બંનેના નામ એક સાથે લેવાતા હોય અને એમને લાભ પહોંચાડવામાં આવતો હોય, તો આ એકાએક એમની સામે CBI તપાસની માગણી કરવામાં આવે તો આ છે શું હકીકતમાં? જરા સમજાવશો આપણા દર્શકોને, ગિરીશ?
ધન્યવાદ હરિભાઈ. આની અંદર પોઝિશન કેવી છે કે જ્યારે આપણે ગેસ અને ઓઇલના એક્સપ્લોરેશનમાં પડ્યા, એમાં ત્યાર સુધી તો આપણી પાસે કોઈ એના જિયોગ્રાફિકલ મેપ્સ હતા નહીં. 1999માં એક ન્યૂ એક્સપ્લોરેશન લાયસન્સિંગ પોલિસી આવી, 1999થી 2016. હવે એ દરમિયાન તમે જુઓ તો લાયસન્સિંગ ઇઝી નહોતું કરવામાં આવ્યું, પણ એટલું કમ્બરસમ હતું કે તમારે એ જો લેવા હોય તો તમારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો એનઓસી, ડિફેન્સનો એનઓસી, પેટ્રોલિયમ મિનિસ્ટ્રીનો એનઓસી. પણ આપણી પાસે બે ઓલરેડી પબ્લિક સેક્ટર યુનિટની કંપનીઓ કામ કરી રહી હતી, ONGC અને ઓઇલ ઇન્ડિયા. ઓઇલ ઇન્ડિયા અંદામાનમાં 1500 કરોડના ખર્ચે એક્સપ્લોરેશન કરી અને એ કાઢતું હતું ઓઇલ અને ગેસ. ONGC પણ હતું, પણ ધીરે ધીરે એ લોકોનું જે કારણ બન્યું કે એ લોકો ડલ કેમ થયા, તો કારણ કે એ લોકો પાસે મશીનરી હતી, ઇક્વિપમેન્ટ્સ હતી, એ લોકો પાસે એન્જિનિયરો હતા, પણ બજેટ એલોકેશન ધીરે ધીરે ઓછા થતા ગયા અને એ લોકો કામ ન કરી શક્યા. આની પાછળથી ધીરે કરીને તમે જુઓ તો એન્ટ્રી આપવામાં આવે છે અને પછી એ લોકોએ જે ન્યૂ પોલિસી કરી એની અંદર તમારે પાર્ટિસિપેટ કોઈ પણ કરી શકે છે. હવે એ પાર્ટિસિપેશનમાં આપણને ખ્યાલ આવ્યો કે ભાઈ, પ્રાઇવેટ પાર્ટીઓને બેનિફિટ કરવા માટે આ પોલિસી કરવામાં આવી હતી.
હવે એની અંદર એક તો તકલીફ શું છે કે આપણા અહીંયા જે સેડિમેન્ટરી બેઝિન્સ જે છે, એક તો બોમ્બે હાઈની છે જે ચાલે છે અને એ કાઢે છે, બીજું તમારું હિમાલયની તળેટીમાં છે, એ જરાક ડિફિકલ્ટ છે કારણ કે એ ટેરિન ટફ છે. આંદામાન નિકોબાર ને એ બધા બેલ્ટ્સમાં છે જ્યાં આપણે અત્યારે એક્સપેરિમેન્ટ કરી રહ્યા છીએ. પણ ઓએનજી ઓઇલ ઇન્ડિયા ઓલરેડી ત્યાં ચાલતું હતું. હવે એ તમે જુઓ તો એમાં આ બધી એમાં પછી 1999 થી 2016ની જે હતી NELP હતી, ન્યૂ એક્સપ્લોરેશન લાયસન્સિંગ પોલિસી. પણ એ રેડ ટેપિઝમમાં એટલું બધું અટકાયેલું રહ્યું કે એની અંદર કોઈ પ્રોગ્રેસિવ આપણને સારું ઇન્વેસ્ટમેન્ટ આવવા માંડ્યું નહીં. આ ઈ વખતનો કદાચ આપણે અંદાજ ન હોય, પણ આજની તારીખમાં જો તમે આના પ્રોજેક્ટ માટે કોઈને ઇન્વાઇટ કરો તો આની કોસ્ટિંગ બેસે છે ઓલગ 2,20,000 કરોડ. હવે આની અંદર આ એવો ધંધો છે જે સટ્ટાબાજ જેવો ધંધો છે. આમાં તમે એક્સપ્લોરેશન કર્યું, કાઢ્યું, પછી તમે ડેડ વેલમાં અટક્યા તો તમને કાંઈ ખબર પડે નહીં કે આમાં કેટલી કમાણી થશે. ગવર્મેન્ટની શેરિંગ પોલિસી જે છે એ એઝ it is ઊભી છે. એમાં તમે કામ ચાલુ કરો ત્યારથી 6% જીએસટી પણ તમારાથી લે, એટલે તમે એક્સપ્લોરેશન આઇટમને લઈ આવો, આ બધું લઈ આવો, એટલે એક તો આપણી પોલિસી ફેલ્યોર છે. પછી આ લોકોએ બીજી પોલિસી ઓઇલ અને ગેસની અલગ કરી, એની અંદર એ લોકોએ હેલ્પની પોલિસી રજૂ કરી, that was hydrocarbon exploration licensing policy. એટલે ગેસ અને ઓઇલ આ લોકોએ અલગ અલગ કર્યા કે હવે અલગ લાયસન્સ મળશે એમ. એડમિનિસ્ટ્રેટિવ પ્રાઇસ કંટ્રોલ મિકેનિઝમ જે હતું એ એની અંદર કોઈ મોટા ફેરફાર ના આવ્યા, તો ભાઈ એડમિનિસ્ટર તો છેલ્લે ગવર્મેન્ટ જ રેટ કરશે એ નક્કી હતું, તો એક્સપ્લોરેશન માણસ કેવી રીતે કરે? હવે રિલાયન્સની જે તમે વાત કરો છો કે નવી પોલિસીની અંદર તમે જુઓ તો કેજી બેસિન, આંધ્રપ્રદેશની કૃષ્ણ ગોદાવરી બેસિન જેને કેજી બેસિન કહે છે, એમાં પ્રોડક્શન શેરિંગના હિસાબે એ લોકો ઇન્વાઇટ કર્યા. એમાં રિલાયન્સ વાળાએ બ્રિટિશ પેટ્રોલિયમ અને નિકો કંપની સાથે ગવર્મેન્ટની ઓલા કોલાબરેશનમાં એ લોકોએ કામ ચાલુ કર્યું. 2099માં એને લીધા પછી 2000માં જે પણ ઓઇલ અને ગેસ નીકળ્યા એની અંદર ઇન્ટરેસ્ટિંગ એ છે કે એની બાજુમાં આનું જે હતું રિલાયન્સનું, એને એ લોકો બ્લોક્સ કે, એટલે બ્લોક D6 એના પાસે હતું, D5 અને G4 block જે હતા એ ઓએનજીસી પાસે હતા અને એની પાસે પહેલેથી હતા. હવે 2013માં સડનલી કમ્પ્લેન થાય છે કે ભાઈ આણે આડું ડ્રિલિંગ કરી અને ઓએનજીસી ના બ્લોકમાંથી ઓઇલ અને ગેસ કાઢ્યા. ત્યાં સુધી કાંઈ વાંધો નહોતો, બધું વેચી નાખ્યું કે આટલા વેચે આટલા કરોડનું નુકસાન, તો એ બધું અંદાજ હતું. અને આની અંદર એક મજાની વાત છે કે ભાઈ જો એ 3 વર્ષ સુધી કૃષ્ણા બેઝિનમાંથી ઓએનજીસી ના બ્લોકમાંથી ઓઇલ અને ગેસ જો રિલાયન્સ કાઢતો હતો તો મુકેશભાઈ પોતે કેરબામાં ભરીને તો વેચવા નતા ગયા. આની અંદર આખો એક પ્રોસિજર હોય, ત્યાં એનું આઉટલેટ થાય, એનું રિપીટ, તો એ ગવર્મેન્ટ ત્યારે શું વોચ કરતી હતી? આની અંદર ડિફેન્સ અને નેવલની પરમિશન આવે એટલે એ લોકો પણ તમારા મુવમેન્ટ વોચ કરે. આજે પણ ઓએનજીસી ના હાઈકમાં જવું હોય તો એ હેલિકોપ્ટરને રૂટ અને ટાઈમનો પરમિશન મળે, એનો સ્ટાફ ત્યાં જાય, કેટલા માણસો હશે, કેટલા દિવસ રહેશે, ક્યારે પાછા આવશે, એ બધું બાકાયદા રજીસ્ટર થતું હોય છે.
એટલે એવું તો છે નહીં. પછી તમે સડનલી જુઓ તો 2015ની અંદર એ લોકોએ જે ક્લેમ કર્યો કે ભાઈ આટલા બધા કાઢ્યા છે, એની અંદર એક ઇન્ડિપેન્ડન્ટ ઓડિટ બેસાડ્યું ડીએનએમ કંપનીનું, અને ડીએનએમ કંપનીએ એમ કીધું કે આ ભાઈ ચોરી તો થઈ છે. એટલે એક એપી શાહ કમિટી એપોઇન્ટ થઈ અને એપી શાહ કમિટીએ જેટલા પૈસા ગુજરાત પેટ્રોલિયમને જરૂર હતા 47,500 કરોડ, એટલાનો જ ક્લેમ ઠોકી દીધો કે ભાઈ મુકેશભાઈ પાસે આટલા રૂપિયા લેવા પડે, કારણ કે એણે ખોટી રીતે માલ કાઢ્યો છે. હવે આમાં તમે જો તો ડિમાન્ડ નોટિસ માર્ચ 2025માં ઇસ્યુ થાય છે રિલાયન્સને કે 24,500 કરોડ રૂપિયા ભરી આપો, તમે જે ખોટા કાઢ્યા છે એના હિસાબે. હવે એ એક ડિસ્પ્યુટેડ માલ હતું, કારણ કે તમે ટેક્સ ભર્યો છે તો તમને એ બી ખબર હશે કે ભાઈ એણે કેટલું એક્સપ્લોરેશન કર્યું અને ક્યાં વેચ્યું. અને જો ઓએનજીસી ના કુવામાંથી આ તેલ અને ગેસ કાઢતા હતા તો એનું તમે મેજરમેન્ટ કર્યું કે એના કેટલા સીબી ઓછા થયા, એનો કોઈ રિપોર્ટ નથી. એટલે કમિટીએ ઘરની હતી, નોટિસે ઘરની હતી અને પછી કંઈક સેટલમેન્ટ ન થયું હોય કે જે બી થયું હોય, એટલે સડનલી 13 નવેમ્બરની અંદર દિલ્હી હાઈકોર્ટનો ડિસિઝન હતો, એની સામે અત્યારે રિલાયન્સ સુપ્રીમ કોર્ટમાં ગયું છે અને એ સ્ટેટસ છે કે અત્યારે એ સ્ટેટ છે કે ભાઈ તમારે એસ્ટાબ્લિશ કેવી રીતે કરવું કે આ પૈસા ભરવા છે. પણ હવે આની અંદર તમે પોઝિશન જુઓ કે જે પણ તમે ટેન્ડર ભરો કે જે પણ એક્સપ્લોરેશન માટે તમે બ્લોક ખોલો અંડર this new policy, તો એમાં તમારે ઓઇલ ઇન્ડિયા જ્યારે ચાલુ કરી ત્યારે 2500 કરોડ રૂપિયાનો એની પ્રોજેક્ટમાં ખર્ચો થયો હતો. અત્યારે જો કોઈ કરવા જાય તો 19,500 કરોડ રૂપિયા એનો ખર્ચો છે. તો એ રિલાયન્સે નાખ્યા હશે, રિલાયન્સે એમને એમ એક્સપ્લોરેશન નથી કર્યું હેન્ડપંપ લઈ જઈને. એટલે આ બધો જ એક્સપેન્સિવ છે. પાછો તકલીફ ક્યાં છે કે આજે બધી આની મશીનરી છે એ બહુ લિમિટેડ કંપનીઓ પાસે વર્લ્ડની અંદર છે. એક્સપ્લોરેશન મશીનરીની એક્સપર્ટીઝ એ એક્સોન એક કંપની છે એના પાસે છે, એવી કંપનીઓ પાસે જે લોકો મેક્સિકો, દુબઈ, બેરીન એ બાજુ બધા કામ કરી રહ્યા છે. એટલે આટલું બધું સહેલું નથી, તમારી પોલિસીઓ પણ એટલી બધી ઈઝી નથી. આજે એક્સપ્લોરેશન ગલ્ફમાં આટલું ફાસ્ટ શું કામ થાય છે? બેરીનમાં, દુબઈમાં તમે જ્યાં પણ જાઓ, ગવર્મેન્ટ 50% પાર્ટનરશીપ રાખી અને કે ગો અહેડ. આજે તમે જે રીતે પોર્ટ આપ્યા છે કે પોર્ટની જમીન તમારી, બધું તમારું, હલાવશો તમે અને બોલો ખર્ચા કેટલો લેશો. એટલે જો એક પોલિસી એક માટે હોય ને બીજી પોલિસી બીજા માટે હોય, આપણે એક બિઝનેસમેન તરીકે વાત કરી છે, મને નથી મુકેશ અંબાણીથી કોઈ દુશ્મનાવટ કે નથી મારે કોઈ ભારત સરકાર સાથે પ્રેમ, પણ પોલિસીઓ જો તમારી આવી હશે તો આટલા બધા ટેન્ડર કાઢ્યા પછી કોઈ ઇન્ટરનેશનલ બોડી તમારી પાસે શું કામ નથી આવતી? કારણ કે તમારો રેડ ટેપિઝમ આખી દુનિયામાં ફેમસ થઈ ગયું છે. એટલે આ પોઝિશન અત્યારે ઊભી છે. હવે તમે એમ કહો કે બાકીના જો ઇન્વેસ્ટમેન્ટ કોઈ આવે, આટલો મોંઘું હતું, ગવર્મેન્ટની જસ્ટિફાય કરવું પડે કે સાહેબ આ એટલું બધું મોંઘું કામ છે અને આ રિસ્કી કામ છે કે એમાં તેલ નીકળે કે ન નીકળે. અને તમે અત્યારે એમ કહો છો કે તો ઓએનજીસી અને આના કુવામાંથી ગેસ અને રિલાયન્સે તેલ કાઢ્યા તો તમારા કુવામાં નીકળ્યા ત્યારે તમે શું કામ ન વેચ્યા? એના માટે બજેટરી એલોકેશન ઓછું થયું, ONGC નું કામ બંધ થયું અને પછી રિલાયન્સ વાળા આવીને એમ કીધું મારામાંથી કાઢી લીધા. એટલે આ કઈ કોમ્પ્લિકેટેડ ઇસ્યુ છે, એટલો ઈઝી નથી. ગવર્મેન્ટે એ પણ જવાબ આપવો પડે કે ભાઈ, તમારા કુવામાં ઓઇલ ને ગેસ હતો, ONGC શું કામ ન કાઢ્યો, એ લોકોએ શું કામ ન વેચ્યો? અને જેવો ગેસ નીકળ્યો એટલે 2025માં આપણે ગુજરાત પેટ્રોલિયમ કંપની ખોલી નાખી ગેસ ડિસ્ટ્રીબ્યુશન માટે, કારણ કે હવે તો ગેસ આવવાનો જ છે ને આપણે નોટિસમાં દબાવ્યા હતા. એટલે મુકેશભાઈ એમ કે એમ કરો, થોડો ગેસ તમે લઈ લેજો, હું તમને આપું. એટલે આજે ડર્ટી પોલિટિક્સ ઇન્ટુ બિઝનેસ છે. આ પોલિસી આપણા કન્ટ્રી માટે હેલ્ધી નથી. તમે પાર્ટિસિપેટ કરો, એમને એડવાન્ટેજ આપો અને ખુલીને એમ કહો કે ભાઈ, ટેક્સ નહીં ભરે, કારણ કે આ ગવર્મેન્ટનું ઓર્ગેનાઇઝેશન છે. આજે તમે DRDO ને પૈસા આપો છો તો DRDO develop થાય છે. તમે રેલવેમાંથી પૈસા કાપ્યા તો આજે તમારા રેલના પ્રોબ્લેમ થાય છે, તમારા વ્હીલના પ્રોબ્લેમ થઈ રહ્યા છે. એટલે બજેટરી એલોકેશનમાં પણ જો તમે મિસચીફ કરો અને પછી કે મેક ઇન્ડિયા ગ્રેટનો જે પોલિસી છે એ પરિસ્થિતિમાં અત્યારે આપણે નથી. એટલે we definitely need a drastic change into policies. G.
Girishbhai, આમાં આની અંદર કયો એંગલ આવે છે? કારણ કે ગુજરાત સરકારે, નરેન્દ્ર મોદીની ગુજરાત સરકારે GPSC, Gujarat GSPC, Gujarat State Petroleum Corporation, એ છે વિશાખાપટ્ટનમ જેને ત્યાં આગળ જેને બ્લોક એમણે લઈને ત્યાં ઓઇલ એક્સપ્લોરેશન કરવા માટે ને કેટલું બધું મળશે ને શું થશે ને એમાં 20,000 કરોડ ગુમાવ્યા.
State Petroleum Corporation. જી.
હવે એનો હિસાબ કોણ આપશે? એનો નરેન્દ્ર મોદી હિસાબ કેમ નથી આપતા? અને અહીંયા રિલાયન્સની વાહે હું કામ પડ્યા છે, જે એમનો મિત્ર રહ્યો? અત્યારે વાંકું ક્યાં પડ્યું છે? અદાણી આગળ નીકળી જાય છે કે અદાણી માટે જેને મોદીનો બહુ પ્રેમ છે એટલે મુકેશને જેને દબાવવાની કોશિશ છે? આ ખરેખર ખેલ શું છે?
ભાઈ, શેર બજારના તો માસ્ટર ધીરુભાઈના બધા દીકરાઓ છે. એટલે આ લોકોએ શેરમાં પેલા એમ હતું કે ભાઈ, નંબર 1 તો ગમે એમ કરીને ગૌતમ અડાણીને બનાવવા પડે, એ કન્ડિશન હશે એવું લાગે છે કે પીએમ બનો એટલે મારે નંબર 1 બનવું પડે. હવે અત્યારે આ 47,000 કરોડનું જો તમારે પેનલ્ટી ભરવાની આવે મુકેશ અંબાણી, તો ઓટોમેટિક છે કે શેર ઉપર પ્રેશર આવશે, એના પ્રોફિટ માર્જિન ઉપર પ્રેશર આવશે અને વર્થ it જે છે એ કદાચ અડાણી ગ્રુપનું વધી જાય. આ એક સિમ્પલ કેલ્ક્યુલેશન લાગે. અને પછી તમે જુઓ તો હવે ડિસ્પ્યુટ ખુલીને સામે આવી ગયું છે કે ભાઈ, તમે ઓબ્લાઇઝ કરતા હો કોઈને. અને આપણે આગળ ડિસ્કસ કરી ગયા કે આઝાદી પછી પણ ઘણી બધી એવી કંપનીઓ હતી, ઘણા બધાના નામે આપણે ભૂલાઈ ગયા કે ટાટા, બિરલા, ગ્રાસિમ, એ બધા આપણને યાદ રહ્યા કે એ લોકો હતા. ત્યારે હિન્દુસ્તાન મોટર્સ જેવી બી કંપનીઓ હતી જેના સાથે પણ કોમ્પીટ ન કરતી. ટાટા સ્ટીલ હતું તો ભેગું આપણને ગવર્મેન્ટ કંપનીઝ બી હતી, પણ એ પોતપોતાના સેક્ટરની અંદર વર્ક ડિવાઈડ કરી અને રહેતા. જ્યારે હવે પછીના છેલ્લા 10-20 વર્ષની અંદર એવું થયું કે પ્રાઇવેટ કંપનીઓ બંધ કરી અને કેવી રીતે પ્રાઇવેટ પબ્લિક સેક્ટર બંધ થાય અને પ્રાઇવેટ સેક્ટર ટેક ઓવર કરે, એના માટેની પોલિસીમાં જ આપણે વર્કિંગ કરતા રહ્યા. આપણે નોસીલ, આપણે આઈપીસીએલ ને જોયું છે બરોડાના, કે રીતસર તમે બજેટિંગ એલોકેશન બંધ કરો, એના શેર પડી જાય એટલે પછી સાહુકાર લઈ લે. અત્યારે તમે જેટલી પણ બેન્કિંગ સેક્ટર તમે જુઓ કે નાની નાની બેંકો હતી, બધાને તમે મર્જ કરી અને એક મોટો ઊભો કરો, એમ કરીને કે હવે આ બધાનો પ્રોફિટ આવી ગયો, કારણ કે સાહુકારને ગરીબના ઝૂંપડામાં બેસાડ્યો અને ઝૂંપડાવાળાને મહેલમાં બેસાડી દીધા છે. એટલે બેન્કિંગની સેક્ટર પણ એના પછીનું આ સેકન્ડ સ્ટેપ હતું કે જ્યારે પૈસા હેવાયર થવા માંડ્યા કે આ સેક્ટરની અંદર લોસ છે, આની અંદર પ્રોફિટ છે, એટલે એમ કરો કે ભાઈ બધાને મર્જ કરી દો એટલે કમસે કમ બેલેન્સ શીટ હેલ્ધી થઈ જાય. એટલે આપણે બેન્કિંગ સેક્ટરમાં પણ એ જ કર્યું, પણ એ ન જોયું કે ભાઈ આ પબ્લિક સેક્ટર બેંકો એક પ્રોફિટ કરે છે અને બીજી નથી કરતી. આજે તમે બેન્કિંગની પરિસ્થિતિ જુઓ તો સ્ટેટ બેંક આજ પણ 55% આપણે ભાડાની બિલ્ડિંગોમાં જ ધંધો કરી રહી છે. જ્યારે તમારી એચડીએફસી, આઈસીઆઈસીઆઈ આ લોકોએ આવતા હોય મોટા મોટા તોતિંગ મકાનો ઊભા કર્યા અને એમાંથી પણ પ્રોફિટ ગેઇન કરવા માંડ્યા. તો એ લિબર્ટી તમે એને ના આપી. પોસ્ટ ઓફિસની પ્રોપર્ટીઓ વેચાઈ ગઈ, એ પ્રાઇવેટ સેક્ટરે લઈ લીધી. પોસ્ટ ઓફિસ ક્યાં છે? એટલે આખો ઇન્ફ્રાસ્ટ્રક્ચર બેઝિકલી જે ખલાસ થયો, પણ સોશિયલ ઓબ્લિગેશન આની અંદર ક્યાંય નથી આવતું, જે ફ્યુચરમાં તમને નડશે. જી.
બીએસએનએલ ની આટલી બધી પ્રોપર્ટીઝ છે, બીએસએનએલ ની પ્રોપર્ટીઝ જે રીતે સરકાર ત્યાં આગળ છે ને બિલ્ડિંગો બાંધી રહી છે અને ઓક્શન કરી રહી છે, મને લાગે છે જાહેર ક્ષેત્રની આટલી બધી સંપત્તિ એ મોદીના શાસનમાં જ વેચાઈ રહી છે.
જી.
એનો અર્થ અમારે શું સમજવો? અર્થતંત્ર ખાડે જઈ રહ્યું છે?
ને આમાં કેવું છે કે તમે યુનિયનનો અવાજ દબાવી દીધો. તમે બીએસએનએલ ની વાત કરી તો જ્યારે 4G નું ઓક્શન થયું ત્યારે 2000 એમ્પ્લોઈઝે રાઇટિંગમાં અરજી કરી હતી કે ભાઈ અમારી પાસે પૈસા છે તો અમને તમે પાર્ટિસિપેટ કરવા આપો, કારણ કે it was cash rich. પણ એમ કીધું કે ના, તમે બેંક ગેરંટી સાથે આવો અને તમારે પાર્ટિસિપેટ કેશમાં ન થાય, એટલે બીએસએનએલ 4Gમાં પાર્ટિસિપેટ જ ન કરી શક્યું અને બીજા બધા કંપની આવીને 4G લઈ ગયા. એટલે ડેલિબરેટ ઇન્ટેન્શન એ હતું કે આજે બીએસએનએલ 4Gમાં આવે તો એની પાસે તો ઓલરેડી ઓલ ઇન્ડિયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એની પાસે એના ટાવર લાગેલા છે, એના ઓપ્ટિક ફાઈબર્સ લાગેલા છે, એટલે ઓબ્વિયસ એના ભેગો કોઈ કોમ્પીટ ન કરે. એટલે ઉપાધ્યાયને આટો દેવાનો છે, ઘરના છોકરા તો ઘંટી ચાટતા જ રહેવાના છે. અને આજે બીએસએનએલ ની શું પરિસ્થિતિ છે આપણે જાણીએ છીએ. આજની તારીખમાં પણ તમે રિમોટ એરિયાઝની અંદર જાઓ તો તમારા બીએસએનએલ નો પરફોર્મન્સ સારામાં સારું છે, કારણ કે એ લોકો પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતું અને એ લોકોએ સર્વિસ પ્રોવાઈડ કરેલી છે. એટલે ધીરે ધીરે રહીને જો તમે પ્રાઇવેટ સેક્ટર એકદમ જ ખતમ કરી નાખશો તો તમે કોમ્પિટિટિવ નહીં રહ્યો અને પછી તમારે આ કૌભાંડના નોટિસો જ ઇસ્યુ કરવા પડશે, કારણ કે તમારો પ્રોફિટ ઘટતો જશે. એટલે હું કહું છું કે પ્રાઇવેટ,
પબ્લિક સેક્ટર પબ્લિક સેક્ટર અંડરટેકિંગની વાત કરી રહ્યા છો.
જી
પબ્લિક સેક્ટર અંડરટેકિંગને ખતમ કરવામાં આવી રહ્યા છે.
હા, એકદમ ભાઈ, ઓરિજિનલી જે નેહરુ નહીં કહેતા હોય, પણ નહેરુએ પ્રાઇવેટાઇઝ ને ઓબ્લાઇઝ તો કર્યા, પણ સામે એને કંટ્રોલ રાખ્યો તો પબ્લિક સેક્ટરનો.
જી.
આજે તમે જુઓ તો ઇન્ડિયન રેલવેઝની અંદર એ લોકોએ પ્રાઇવેટાઇઝેશનમાં કોઈ કામ ન કર્યું, કારણ કે એ મોનોપોલી બિઝનેસ હતું. આજે જો પ્રાઇવેટ રેલવે તમે ચાલુ કરો તો એ આસામ, નાગાલેન્ડ સુધી લોસ સેક્ટરની અંદર ટ્રેનો ચલાવે જ નહીં, પણ આ પબ્લિક સેક્ટર હતું જેને કમ્પલસરી ચલાવવું પડ્યું. એટલે આ લોકોને જે ફાર રીચિંગ હેબિટ છે, આજે પોસ્ટ ઓફિસ અને તમારા ટેલિફોન ડિપાર્ટમેન્ટ ગામડે ગામ છેવાડે સુધી પહોંચી ગયા હતા આખા ઇન્ડિયામાં. રેલવે પણ એવો કોઈ સેન્ટર નહોતો છોડ્યો જ્યાં એમનું કનેક્શન ન હોય, કારણ કે એ લોકો પ્રોફિટ માર્જિન નહોતા જોતા, એ લોકો સર્વિસ પ્રોવાઈડર હતા, એટલે સર્વિસ કરવા માંગતા હતા એક સ્ટેટસના હિસાબે. હવે પ્રાઇવેટ સેક્ટર ઊંધું ચાલી રહ્યું છે. આપને એક દાખલો કહી દઉં કે અમારે કચ્છના આપણે ઘણીવાર સ્ટોરીઓ આવી છે કે ભાઈ, the richest village of India, અમારા કચ્છની અંદર જે સુખપર એક કંઠી છે, એની અંદર 1600 કરોડ રૂપિયા ફિક્સ ડિપોઝિટ પડ્યા છે અને દુનિયાની એવી કોઈ બેંક નથી જે ત્યાં નથી. એટલે they go where there is a business, બીજા નહીં આવે. એટલે બીજા રીતે કોઈ પણ તમે કોઈ પણ સર્વિસીસ માટે ત્યાં તમારું કોઈ નથી. હવે એની અંદર પણ એવી મિસચીફ થઈ કે અત્યારે તમે લોકોએ પોસ્ટ ઓફિસની અંદર ઇન્વેસ્ટમેન્ટ વધારવા માટે તમે એમ કીધું કે ભાઈ, આનો ઇન્ટરેસ્ટ રેટ વધારી નાખો. અમે એક સ્ટોરી કરવા ગયા હતા અને પોસ્ટ ઓફિસની બિલ્ડિંગ હતી આખી આમ ટોટલી ભંગાર છાપની હતી. એટલે મેં એને કીધું, તું શૂટ કરતો, આપણે એને કહેશું કે ભાઈ, આટલી સાવકાર પોસ્ટ ઓફિસ આવી હાલત કેમ છે? એટલે એના પોસ્ટ માસ્ટરે મને બોલાવીને મને કે, સાહેબ, જે કહેવાનું છે એ તમે નથી કહેતા. એટલે મેં કેમ? તો કે ઇન્ટરેસ્ટ રેટ વધાર્યા, બેંકોમાંથી માણસો ફિક્સ ડિપોઝિટ કાઢીને પોસ્ટ ઓફિસમાં નાખે છે. મેં કહ્યું, સારું નથી? કે સારું, અમને કઈ વાંધો નથી, પણ post office has no responsibility to disburse, અમારે કોઈ લોન તો દેવી નથી. એટલે government is attracting money into the central pool કે ભાઈ, પોસ્ટ ઓફિસના પૈસા સેન્ટ્રલ પુલને કામ આવશે. એટલે આજે બધા ચૂપચાપ જે ગચકડા ચાલી રહ્યા છે એ કોઈ હાઇલાઇટ કરતું નથી. એટલે how the money is being extracted. એટલે હવે જો પોસ્ટ ઓફિસની અંદર ચાલી જાય અને હમણાં જ CBI કદાચ થોડા દિવસની અંદર એ કેસ ફાઇલ કરશે ગુજરાત હાઈકોર્ટમાં કે એક બહુ ઇન્ટરેસ્ટિંગ કેસ છે. એ લોકોએ લગભગ કરોડો રૂપિયા એવા માણસોના ખાધા છે. એ લોકો એક સોફ્ટવેર ડેવલપ કર્યો કોઈક પ્રાઇવેટ પાર્ટી સ્કેમરથી. આજે મારા 5 લાખ રૂપિયા મેચ્યોર થયા છે તો ઈ કોમ્પ્યુટર મને 5 વર્ષ સુધીનું રિકરિંગ ડિપોઝિટનું આખું એકાઉન્ટ બાકાયદા નંબર સાથે એડજસ્ટ કરી આપે. એટલે આ લોકો એક એકાઉન્ટ ખોલ્યો, આજે 5 લાખ રૂપિયાની એન્ટ્રીઓ જૂના 5 વર્ષમાં થઈ ગઈ ને આજે 5 લાખ રૂપિયા મળતિયા બધા કઢાવીને હાલ્યા ગયા, રેકોર્ડ બંધ થઈ ગયું, કોઈને ખબર જ નથી કોના પૈસા હતા. હવે જેનું ખાતું ડોર્મન્ટ હોય એને નોટિસ, કારણ કે જો ખરેખર ભર્યા હોય તો ક્યારેક ઇન્કમ ટેક્સની નોટિસ આવે. આ તો આજે જ ભરાણા, આજે જ કેલ્ક્યુલેટ થયા ને આજે કઢાવી લીધા, એટલે ક્યાં કોઈ ઇન્કમ ટેક્સને ખબર પડે નહીં.
આ તો કોકને વચમાં તકલીફ થઈ અને એણે રજૂઆત કરી એટલે ડાયરેક્ટ CBI ને કેસ ઓવર હેન્ડ ઓવર થયો અને CBI ના ઓફિસરો એજન્ટને પકડ્યો જે લેડીઝ હતી. અને પછી CBI ના ઓફિસર એમ કીધું કે ભાઈ, તો તારી વાઈફને જ અમારે અંદર એરેસ્ટ કરીને લઈ જવા પડશે. એટલે ઓલો ઢીલો પડ્યો ને એણે કીધું એના પોતાના ઘરમાંથી 1 કરોડ રૂપિયા કેશ નીકળ્યા છે. અને એ લોકો દિલ્હીથી સોફ્ટવેર મેકરને પેલા પકડી આવ્યા હતા અને એ બધું પોપટની જેમ બોલી ગયું હતું, એટલે આ લોકો બધા એજન્ટને પકડ્યા. પણ દિક્કતની વાત એ છે કે એ આખો રેલો જાય છે ડીજી પોસ્ટ ઓફિસ સુધી, એટલે અત્યારે ગવર્મેન્ટ એના પર એક્શન લેવાની પરમિશન આપતી નથી. આ સ્ટેટસ છે. એટલે you can imagine, આખું તંત્ર સડી ગયેલું છે. આની અંદર આજે ઇન્વેસ્ટર્સ નથી આવતા એનું કારણ એ છે કે જે લોકોને અંદર આવીને ખબર પડે છે. આજે તમે ઈ નથી વાત કરતા કે ભાઈ, રિલાયન્સ કંપની અત્યારે આટલા ખાઈ ગઈ તમને દેખાય છે, પણ એણે 19,500 કરોડ રૂપિયા નાખ્યા 2000થી 2008માં, કારણ કે તરત ને તરત 8 વર્ષ પછી ત્યાંથી ગેસ અને ઓઇલ મળે છે. It is an expensive job, પણ એને જસ્ટિફાય નહીં કરીએ, કારણ કે અત્યારે મારામારી બે મોટા હાથીઓની વચમાં છે, એમાં પબ્લિકને નથી કઈ સાંભળવાનું, નથી કઈ બોલવાનું.
ઓફકોર્સ.
જી.
ગિરીશભાઈ, આ તો બહુ જ વિસ્ફોટક માહિતી છે અને મને લાગે છે, પણ આમાં મને હજુ ફરીને પાછો પ્રશ્ન તો એ જ થાય છે કે મુકેશ અંબાણી ઝપાટામાં કેમ આવ્યા? એના કનેક્શન કંઈક જુદા છે.
ને ભાઈ, પ્રેશર ટેક્ટિક્સ છે એવું અનફોર્મલ સેક્ટરમાં એવું જાણવા મળ્યું છે કે ભાઈ, એને ખબર પડી ગઈ છે કે આ મને સરકારમાંથી ઉથલાવા માંગે છે. That is the only thing. હવે જે વર્કિંગ થઈ રહ્યું છે, તમે જુઓ કે ભાઈ, એમાં બેકડોરમાં કોને કોને મદદ થઈ રહી છે અને પોતે પોતે જ બોલી તો ગયા છે, એમને ઈશારો તો થયો હશે કે ટ્રક ટેમ્પો ભરી ભરીને પૈસા અડાણીને, અંબાણી, રાહુલ ગાંધીને આપી રહ્યા છે. That was an hint. એટલે અને આ તો બિઝનેસમેન છે, આ શું કામ કોઈનાથી સંબંધ બગાડશે? આપણે સ્ટાર્ટિંગમાં પણ જ્યારે ઓફિશિયલી ચેકથી ડોનેશન અપાતા અને જે મોટી મોટી કંપની આપી તો એ ચેકથી બેયને પેમેન્ટ આપતા, કારણ કે they have to balance the business. એટલે પણ આ જો આપણે નીતિ કરીએ કે મને જ આપવાનું, બીજા કોઈને તમારે નહીં આપવાનું, જો તમે ઇલેક્ટોરલ બોન્ડ લ્યો તો ખાલી મને જ ખબર હશે કે તમને કોણે આપ્યા, બીજા કોઈને ખબર નહીં પડે.
ટ્રુ.
એટલે આ જે બધી ખોટી નીતિઓ તમે અપનાવીને એની અંદર ઇન્ડસ્ટ્રીઝ પણ બેઝિકલી નારાજ છે કે તમે એમને જો રાહુલ બજાજ જેવો માણસ હોમ મિનિસ્ટર અને પ્રાઇમ મિનિસ્ટરની હાજરીમાં એમ પબ્લિક ડાયસ્પોરા પર એમ કહી શકતો હોય કે "Please stop the tax terrorism", આજથી 10 વર્ષ પહેલાની વાત છે. એનો મતલબ એ છે કે they realize કે તમારી પોલિસીઓ ટેક્સ ટેરરિઝમ વાળી છે, જે તમે બંધ કરો.
પણ અત્યારે તો મુકેશ અંબાણીએ છે ને મોદીને અવતારી પુરુષ કહ્યા છે અને ભારતના સ્વાતંત્ર્યને 100 વર્ષ થાય ત્યાં સુધી મુકેશ અંબાણી એવું માને છે કે નરેન્દ્ર મોદી રાજ કરશે. હવે આ મુકેશ અંબાણી નરેન્દ્ર મોદીને મસ્કા પાલિશ કરે છે કે ખરેખર એનાથી ડરે છે કે પછી છે ને શું છે આની પાછળનું રહસ્ય? આટલું બધું પાછો બિઝનેસ કોમ્યુનિટીની વતી પાછો બોલે છે. હવે રાહુલ બજાજ જેવા માણસો તો રહ્યા નથી આપણે ત્યાં કે જે કહી શકે સાચી વાત.
હવે કે કે બિરલા કે એવા કોઈ રહ્યા નથી, તો રાહુલ બજાજ નથી રહ્યા, કે કે બિરલા નથી રહ્યા, સરદાર પટેલ નથી રહ્યા. તો આ છે ને આ ટેક્સ ટેરરિઝમ. અને બીજું, અમદાવાદમાં પણ અને ગુજરાતમાં પણ કેટલીક જગ્યાએ છે ને જે ડોનર્સ છે, રાજકીય પક્ષોને ડોનેશન આપવા વાળા, એમને તે એમની પાછળ છે ને ઇન્કમ ટેક્સને છોડી મૂકી છે, એના દરોડા ચાલી રહ્યા છે. તો સમજવું શું આ, ગિરીશભાઈ?
એટલે ફાઇનલી ઈ ડિસિઝન થશે ને, જો બધા જ એક સાઈડે આવી જાય, આખી એક ઇન્ડસ્ટ્રીયલ અને એસ્ટાબ્લિશમેન્ટ લોબીઓ સામે આવી જાય કે ભાઈ આ તો નીતિ ખોટી છે, એનો મતલબ એ થયો કે કાલે જો એ ખુલ્લું પડે અને સરકાર બદલાઈ જાય તો આ લોકોને ટેન્શનમાં જ રહેવાનું કે હવે ઓલી ગવર્મેન્ટ આપણી ઉપર રેડ કરશે. એટલે એક બેલેન્સિંગ સિસ્ટમ હતી. અને મને ખ્યાલ છે ત્યાં સુધી લગભગ સેશન સાહેબ એમ કહી ગયા હતા કે ઇલેક્ટ્રોલ બોન્ડ એક બનાવો, એની અંદર બધા પૈસા જમા કરાવે અને એમના રેપ્યુટેશન પ્રમાણે ને એમના ડીલિંગ પ્રમાણે એમને ફંડ્સ આપવામાં આવે, એટલે expenses will be done by the election commissioner. જો કે હવે તો જ્ઞાનેશ્વર આવે પછી તો એ હિંમત ન કરાય કદે, કારણ કે એ તો કોઈને કાંઈ દે એમ નથી આ લોકો સિવાય. એટલે આપણી પાસે ડેમોક્રેસીની કોઈ પણ હવે સોશિયલ પોલિસી રહી નથી, જેના માટે you need a drastic change. અને એનો એક જ ઉપાય છે કે જેનઝી તમારો ઊભો થાય, જેનઝી એમ કહી દે કે ભાઈ અમારું કામ કરશો તો બેસજો, નહીં તો ગામમાં નહીં આવવા દઈએ. This changes will have to be coming there, કારણ કે બહુ બધાએ પોતપોતાની દુકાનો હલાવી લીધી, બધા કરોડપતિ થઈ ગયા. આપણે કેટલા બધા એવા નેતાઓને જોઈએ છે કે આજથી 10 વર્ષ પહેલા કાંઈ નહોતા અને આજે they are multi millionaires. કેવી રીતે થયું? આજે ડિસપ્રપોર્શનેટ પ્રોપર્ટીમાં ઇન્કમ ટેક્સ ને રાઈટ છે કે તમને બોલાવીને પૂછે કે ભાઈ આ તો ડિસપ્રપોર્શનેટ તમારી ઇન્કમ છે, ક્યાંથી આવી?
સાચી વાત.
પણ એ તમને ને મને પૂછી શકે, નેતાઓને પૂછવાનો, કારણ કે એમને ઇન્કમ ટેક્સ રિટર્ન જ નથી ભરવું. એટલે આપણે ચોરીના બધા પાયકા સેટલ કર્યા છે, પણ જેમ આપણે કીધું કે મુકેશ અંબાણી વખાણ કરે છે તો સાહેબ જેમ હાથ મલાવી આવે ને એ પ્રધાનમંત્રી કે સરકાર ઉડી જાય, એટલે નક્કી નથી, કદાચ મુકેશભાઈ વખાણ કર્યા તો કદાચ તકલીફ પણ ઊભી થાય એમ. પણ મોઢે તો સારું કેવું જ પડે. <laughs>
પણ ગિરીશભાઈ, આજે તમે આ જે વિશ્લેષણ કર્યું એ મને લાગે ચોંકાવનારું છે અને હું માનું છું કે દેશની લોકશાહીને ખતમ કરવાની દિશામાં આપણે જાણે કે આગળ વધી રહ્યા હોઈએ એવી વાત છે. હવે રાહુલ બજાજોની ખરેખર જરૂર છે, આવું તો કહું છું, પણ રાહુલ બજાજો છે ક્યાં? They vanish. અને અત્યારે તો જી હુઝુરી કરનારાઓ ઉદ્યોગપતિઓ છે, એમને ઉદ્યોગપતિઓ કહેવા કે બિઝનેસમેન કહેવા કે કડદા કરનારા કહેવા, એ જ મોટો સવાલ છે. આજે આટલી વાત, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અને આપણા દર્શક મિત્રોને વિનંતી કે એ પોતાની કમેન્ટ્સ અને એડિશનલ ઇન્ફોર્મેશન એ આપણી કમેન્ટ બોક્સમાં જરૂર મોકલે. નમસ્કાર.